હા, તો હર હર મહાદેવ. આપણા આજના બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે અને આપણા સ્ટુડિયોની અંદર મહેમાનો આવ્યા, તો મને મહેમાનો બતાવી દઈએ. તો આ બાજુ બેઠો છે હંસરાજ, પેલું બેઠા છે આપણે મગનજી, આ બાજુમાં બેઠા છે આપણે સિંધુભાઈ અને આ બાજુ બેઠો છે સરવણ, જેને એક વિડીયો નાખ્યું, વિડીયો બહુ સારું હેડ્યું ચેનલમાં, એને ઘણા ટાઈમે નાખ્યું ને પોત દાડે હવે નાખવાનું કહેતો.
હા, નવરાત્રીમાં કે ઓફર ઓફર પડે ને તમારા જોડે, તમારા દસ જોડી કપડાં લે.
અને આ બાજુ વિનુભા.
હલ હે વડીલોની એક જ રાય, પીઓ મારા વાલા હરીફાની ચા. અને ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી સૌથી અલગ. એટલે મારા તમામ ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું કે એક વખત મફુ કાકાનું દેશી ગાયનું ઘી લાવીને વાપરો, ચેક કરો, એટલે તમને ખૂબ મજા આવશે. ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી અને હરીફાની ચા એક નંબર. આ બે વસ્તુ એક દોની લાયક, ચેક કરી લો, વાપરી લો, તમને મજા આવશે ચોક્કસ, એવી અમારી ખાતરી એસપી હિન્દુસ્તાની ટીમની. હે આ ગુજરાતના વડીલોની એક જ રાય, પીઓ મારા વાલા હરીફાની ચાય. ખરેખર ટેસ્ટમાં બે અને સૌથી અલગ એ અમારા હરીફાની ચા. તો એક વાર મારા વાલા ચાહક મિત્રો લાઈને પીઓ અને ચેક કરો અને તમને કેવી લાગી એ કમેન્ટમાં રિવ્યુ જવાબ આપજો મને ચોક્કસ. ફેલ લે, કટ કર દે, ઉભો થા તું.
ઊભો થા, મજા નહીં આવે.
આવશે. પણ આટલા આવી જા કે. હાલો, તો આ ગુજરાતના વડીલોની એક જ રાય, પીઓ મારા વાલા હરીફાની ચા. અને ખરેખર મારા ચાહક મિત્રોને કહેવા માંગુ છું કે હરીફાની ચા તમે એક વાર પીવો તો યાદ કરશો. એટલે એક વખત ચોક્કસ હરીફાની ચા ખરીદો અને પીઓ, તમને કેવી લાગી એ ચોક્કસ જવાબ આપજો. જય માતાજી. બરોબર, મજબૂત આવ્યા. હવે જીનું લઈ રહેવું ને એવું.
હા, તો ભૂપત કાકા, આપણે હરીફાની ચાની એડવર્ટી આપી દીધી ને હવે ઘીની એડવર્ટી આવી ગઈ.
બોલ લ્યા. સવાલ જ છે.
હાલો. હા, ગુજરાતની એક જ ઝલક, હા, ગુજરાતની એક ઝલક, મફુ કાકાનું ઘી અલગ. તો આખા ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી સૌથી અલગ. તો મારા વાલા ચાહકો, એક વાર મફુ કાકાનું શુદ્ધ ગાયનું દેશી ઘી લાવીને વાપરો, ચેક કરો, સૌથી અલગ આવે.
ફેર લે, તારો ફોને કોકનો આવ્યો.
શ્રવણ અલા કોલકી
બોલકી.
બોલ કે કે સરળ ભરે બોલો. સર વાંકી દેજે, વાંકી દે, પેલો કોઈ આવવાનું અવાજ અવાજ આવશે.
રાખી દે. ભરે ઘણું સ્ટાર્ટ કરો. ભરે હાલે બીક લાગે.
મસ્તી નહીં, બેગડામાં મસ્તી નહીં.
બોલા કે બેકગ્રાઉન્ડમાં મસ્તી ને હાલ લાગે.
લે ભરે કી.
રીલ ચાલુ.
ના ના, ફરક કે એવું એવું કરે,
એમ ગેડિયા કીધું તું, ગેડિયા કીધું તું.
ગેજે ના પાડી.
એવું કરે.
કઈ નહીં કહેતા પેલા, કઈ નહીં કહેતા.
રેડી, સ્ટાર્ટ.
હે બોલા, ગીત ગાવું પડશે. અને આ ગુજરાતની એક જ ઝલક અને મારા મફુજનું શુદ્ધ દેશી ગાયનું ઘી એ સૌથી અલગ. અને મારા ચાહકો ફાટી ગયું. અલા ભાઈ, ચેક કરવા બધું નવી. એ ના ગુજરાતની એક જ ઝલક, અમારા મફુ કાકાનું શુદ્ધ ગાય, શુદ્ધ દેશી ગાય લેવાનું.
હમ
કટ કરજો, એ કટ કરી લેજો. સરળ ઉતારજે તું. હા, એંગલ આવે.
ખોટા લ્યો, ખોટા લ્યો, ખોટા લ્યો.
એટલે એંગલ ચેન્જ કરે યાર, પેલો એક જ એંગલ લઈને બેહી રહ્યો.
સારું હેડો,
સ્ટાર્ટ.
હે ગુજરાતની એક જ ઝલક, અમારા મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી સૌથી અલગ. તો મારા તમામ ચાહક મિત્રોને કહેવા માંગુ છું કે એક વાર લાવો, વાપરો ને ચેક કરો, તમને ખૂબ મજા આવશે. અને સ્વાદમાં સૌથી બેસ્ટ તો મફુ કાકાનું શુદ્ધ ગાય,
દૂધ ગાયનું ગાયનું
શુદ્ધ ગાયનું દેશી ઘી લઈ લે.
ફેરથી ફેરથી
ફેરથી લે આખું.
સ્ટાર્ટ.
આ ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી સૌથી અલગ. શુદ્ધ દેશી ગાય જ આવે તો ચમ મોઢે એવું કર્યું?
બે ના અવાજ ને પણ હું તો કર્યું હતું તમારે.
શુદ્ધ દેશી ગાયનું ઘી.
હા, એ આ ગુજરાતના
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
આખા ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી સૌથી અલગ. તો એક વખત લાવો, વાપરો અને ચેક કરો, તમને ખૂબ મજા આવશે. જય માતાજી.
બસ.
હાય.
તો હવે તમે બોલી દેવું.
ગુજરાતની એક ઝલક.
ગુજરાતની એક ઝલક. એ જમ ગજો.
લે હું ફેર પેલો આ ખાલી હમણાં આલાપ ગોસરણ લેજે.
એ ગુજરાતની એક ઝલક.
સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ.
હા હા, ગુજરાતની એક ઝલક, આખા ગુજરાતની એક ઝલક, મફુ કાકાનું છે. પેલો આલાપ બોલી લેવું પડે તો જ છેડતા.
આ બધું એક કલાક કલાક.
હમ હમ કે એ આખા ગુજરાતની એક જ ઝલક, મારા મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી સૌથી અલગ.
સ્ટાર્ટ.
મારા વાલા ચાહકો એકવાર લાવો ને. એટલું રાત ને કટ કરીને મિલ જાય.
મસ્ત હે.
બસ મસ્ત આવી.
બસ મસ્ત આવી તો.
નહીં.
તોડેંગે બે ત્રણ અંગાત કે ઓમ ફરી જા પેલા એટલે હું ગઉં ને બરોબર ગેડા લે આમાં કટ લે એ દેજે સાઈડ.
મને આખું નહીં આવડતું મને.
હા, લાવ લાવ લાવ.
હે દોસ્તી.
બરાબર, હું આપણે પેલું ગીત ગયું કાકા ભત્રીજાની જો બીજાનો મેળ
એ તો નહીં એ તો નહીં આવે.
માઇક વચ્ચે રાખો બેના, માઇક બેના વચ્ચે રાખો.
મને આવડે. બરાબર.
સ્ટાર્ટ.
ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। બસ હા, એક પેલું ગીત ગયેલું
સરસ સરસ સરસ.
આગળ કરો.
મસ્ત આવ્યું હતું. બેન જોઈન્ટ હું જેવું
હા, તો કટ નહીં કરતો ડાયરેક્ટ.
બીજું લે આવી કાપીને પારકે કરજે ઉપરથી.
લો, ફોરકે જ છે. સ્ટાર્ટ.
હમ કાકા ભત્રીજાની જોડી જગતમાં એ કોઈ શકે ના તોડી, કે આપણી કાકા ભત્રીજાની જોડી, કે આપણી એ કાકા ભત્રીજાની જોડી, એ શ્રવણ ભૂપતની જોડી એ જગતમાં કોઈ શકે ના તોડી, કે આપણી કાકા ભત્રીજાની જોડી.
સરસ સરસ.
અડધી રાતે સપના મારે આવતી, જૂઠે જૂઠી રોમની શોગન એ ખાતી રાતે.
લેડ
બીજું વિચાર.
ગાવ આ વેલ્યુ હારું તો.
કોઠે બેઠો દ્વારકા વાળો રે.
મું આરા ફાસ્ટ રિધમમાં નહીં ગઈ કે હવે સ્લો કરી આપું તે મને કહી શકતા.
તમામ આવતું જ નહીં ગાતા જ
તો લે હમણાં ગા.
અરે ગો
લે હું વાઇબ્રો આપું હેડ.
હલો હલો અરે ગો હવે તાર હવે તાર મસ્ત ગવા.
લે
અડધી રાતે સપના માએ આવતી, જૂઠે જૂઠી રોમની સોગન એ ખાતી. અડધી રાતે સપના માએ આવતી, જૂઠે જૂઠી રોમની સોગન એ ખાતી. રેડી?
રેડી. તો આજે સરવણે અને ભૂપત કાકે આપણા સ્ટુડિયોમાં સિંગિંગ કર્યું એ માટે એમનો ખૂબ ખૂબ આભાર. ને હવે આપણે જાહું એસપી શોપિંગની અંદર, તો થોડો બ્લોગ લોબો કરવા માટે તો દિલીપને લેવું, બીજા બધા એક્ટર બેઠા છીએ એમને પણ બતાવશું.
હરખ ના એને માતો.
અને હજુ સરવણને ગાવાનો શોખ પૂરો થયો નહીં, તો હજુ ગાય જાય જેટલી વાર ગાય એટલી આપણે એનો વિડીયો ઉતારશે.
હું તો ખાલી એકદમ કહું.
આ તો એમણે ગાતો હતો નહીં ઉતારો. આ બાજુ મગન નરો પડીએ વિડીયો નહીં ઉતાર્યો?
કીધી કીધેલું સૌ કોઈ જાણે, હૃદયની વાતો એક જ જાણે.
વિડીયો બંધ હતો. આ તો મગન એના આજે શૂટિંગ બંધ છે. અને ભૂપત કાકાને શું કામે આવ્યા આપણને ખબર નહીં, હજુ આપણે પૂછ્યું નહીં.
ઓ કેવું પડે જેને.
આ તો વડીલને આપણે ભજન ગાવા માટે લઈ જા, આયા છીએ તો મેલવાના નહીં, બરોબર? તો હેડો આપણે સ્ટુડિયોમાં ભજન ગાવા હેડો. તો ગાહો ખરા,
ભજન કેટલી મને ભજન આવે.
ગાહો તો ખરા, ફાઈનલ?
ઓ ગાયો ગાયો. હા.
હા, સારું હેડો. તો અંદર પેલો મગન તો સમજી જજો પેલા. તો વડીલ આવી ગયા છે ભજન ગાવા માટે, તો ગમે તે આજુ ભજન આપણે એમના જોડે ગવરાવશું અને ગાહી. પેલા ભજનમાં જાતા, આ તો હવે નહીં આવતા. પેલા બહુ ભજનમાં આયા અમારે પેલા.
બેજો.
જેમાં બે આવું એમાં બે ખુરચીમાં બે આવું, ખુરચીમાં સોફામાં બે આવું, સોફામાં
ખુરશી બે, ખુરશી.
જોઈ બેઠું નહીં મારે તો આ બેઠો યાર.
ભજન ગાવાનું, ખુરશી બેજો.
ભજન તો ગાવ. હા, મને નહીં લાગતું ગાવી.
ગાય ગાય. માઇક તો આલો.
નહીં રે.
તો આપણને ખબર જ હતી કે વડીલ ભજન નહીં ગાવાના, બરોબર? આપણે ખાલી એમને એમના સ્ટુડિયો લઈને આવ્યા છીએ. હવે બીજું કોઈ બહાર આવ્યું તો બીજાને ઉપાડતા આવીએ. એમ કરીને બ્લોગ પૂરો કરીએ આજનો.